ચારસો ચારસો રૂપિયા એક બે અઢી વાર ચારસો એક બે પાંચ છ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન ચારસો ને પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર ચારસો ને બોતેર ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર એક એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ કોઈને બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રણ વાર ગુરુદેવ. ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ બોલવું ભાઈ કોઈને ચારસો પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન ચારસો ને પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ વાર ભુવન હાલો.
કેટલી છે?
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર એકો બોતેર પંચો એંશી બાસી પંચ્યાસી ચારસો
મોટો માલ હાલો. કેટલી થેલી? અગિયાર થેલી, અગિયાર અગિયાર. છ્યાસી.
ચારસો ને છ્યાસી. કેટલી છે?
ભાઈ ચારસો ને છ્યાસી, અગિયાર થેલી. કિલો પડ્યું આજે બહુ. હાલો ભાઈ, ત્રીસ થેલી હાલો.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો એક બાવીસ ત્રીસ ચાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલો ત્રણસો ત્રેપન
સાઈઝ વાળો માલ હો. મોટો
નેવું ચારસો બે પાંચ દસ
એ સાઈડ સારું છે ભાઈ.
બાવન રૂપિયા એક બે અઢી વાર ત્રણસો બાવન ભાઈ કોઈને બોલવો ત્રણસો બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું બોલવું ભાઈ કોઈને ત્રણસો નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર
આ સારું છે ભાઈ. ભાઈ એકસો ત્રેસઠ થેલી ભાઈ,
એકસો ચારસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો એક પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પાંચસો બે પાંચસો ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન પાંચસો ને છપ્પન
એકસો ત્રેસઠ. સારું છે ભાઈ, હાલો માલ છે ભાઈ, સારું છે ભાઈ, હાલો.
પાંચસો છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા પાંચસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર.
કેટલી છે?
પાંચસો બાવીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ છ્યાસી નેવું પંચાણું ચારસો ચારસો રૂપિયા ચાર ત્રણ વાર.
હાલો સાહેબ.
સાઠ સિત્તેર એંસી નેવું ચારસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચારસો છત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી એકાસી પંચ્યાસી ચારસો ને પંચ્યાસી બોલો. બસો બત્રીસ ને ત્રણસો ને સિત્તેર રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો એક એક બે બે ત્રણ ચાર પાંચ દસ બાર બાર રૂપિયા ચારસો પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ચારસો પચીસ બોલો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ચારસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ બોલો ચારસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ચારસો અડતાલીસ. તમે નીકળી જાઓ, તમારો ઓકલ છે.
કેટલી ઠેલી છે ભાઈ?
હે
હા ભાઈ, કાંઈ વાંધો ભલે ઉભા ઉભા.
ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ બોલો ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ બોલો ચારસો ચાલીસ
આવે છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે કનુભાઈ.
ચારસો ચાલીસ ત્રણસો પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ ત્રણસો બાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર
આ તો સાહેબ બહુ મોટો વકલ છે. ત્રેપન કરો તો એક વાર. નહીં, અબ્બાસ કાકાના મોટો લોટ છે.
ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને ત્રણસો સિત્તેર એકોતેર પંચોતેર એસી પંચ્યાસી નેવું ચારસો બે પાંચ દસ પંદર પંદર રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા ચારસો સોળ અઢાર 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 ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ બોલો બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર વીસ રૂપિયા ત્રણસો પચીસ ત્રીસ પાંત્રીસ.
એસી, સોળ, કેવો, અઢાર, એકવીસ, તેત્રીસ.
તમે હવે આમ આગળ રહેજો મારે. પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર નેવું ત્રણસો એકાણું બાણું પંચાણું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ ત્રેવીસ ચારસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ ત્રણ વાર સિત્તેર ના ત્રણસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું પંચોતેર ત્રણસો પંચોતેર ત્રણસો છોતેર અઠ્યોતેર એસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું બોલવું ભાઈ કોઈને ત્રણસો નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું ત્રણ વાર રહીમ સિત્તેર રૂપિયા
હલો ભાઈ, હલો હલો ભરતભાઈ.
બુકિંગ ભાઈ, ઓલા ભાઈનો વારો આવ્યો, ધ્યાન રાખજો.
સિત્તેર બોલવું ભાઈ કોઈને ચારસો સિત્તેર ચારસો એકોતેર બોતેર તોતેર તોતેર ચોપન પંચોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું પાંચસો બે પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંચ છ રૂપિયા સાત સાત પાંચસો આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા પાંચસો તેર
થેલી લાવો. સુપર માલ છે. હાલો ને નીકળશો ભાઈ. લાવો ઠેલી લાવો ભાઈ. ઉભા રહીજો.
પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા
તમારે લેવાનું હોય ખેડૂત ભાઈ.
રૂપિયા એક બે અઢી વાર એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર અઠ્યોતેર એંશી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું બાણું ચારસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ચારસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રણ વાર પીબી કિસમે લેતે હો આપ? હા, અભી પીબી में હુઆ. પાંચસો પાંચસો રૂપિયા પાંચસો એક
હાલો બાપા, એક્સપોર્ટ વાળા.